જય માતાજી બધા મારા ચાહક મિત્રોને. મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આશા રાખું છું કે તમે બધા મજામાં થશો. તો મિત્રો, આ જે જગ્યા છે એ મારી મમ્મીની સમાધિની જગ્યા છે મિત્રો. તો હું અહીંયા વારંવાર મિત્રો, કોઈ પણ તહેવાર હોય છે તો પણ હું અહીંયા આવીને મારી મમ્મીની ફૂલનો હાર લઈને મિત્રો, અગરબત્તી લઈને અમે આવી રીતે આવીએ છીએ અહીંયા. તો મિત્રો, આજે અમે વિચાર્યું છે કે અહીં મારી મમ્મીની જગ્યાની ઉપર મિત્રો એક નાની એવી દેરી બનાવવામાં આવે મિત્રો.
હું લાવ્યો છું ભાઈને, માલ બાલ મને બનાવી આપશે. તો મિત્રો, એક થેલી સિમેન્ટ આવી છે, 200 રૂપિયાની રેતી આવી છે અને 400 રૂપિયાની સિમેન્ટની થેલી આવી છે અને આ 250 ઈંટો આવી છે. 250 ઈંટો આવી, લગભગ 1500 રૂપિયાની ઈંટો આવી છે અને એક થેલી સિમેન્ટ અને 200 રૂપિયાની રેતી. મિત્રો, ટેક્સ પર મારજો. આપણે જે પેમેન્ટ આવ્યું છે, આપણે એ પેમેન્ટમાં આપણે મારી મમ્મીની સમાધિ બનાવશું. તો અમારી પાસે કોઈ બીજા જાજા માણસો છે અને નાનું કુટુંબ છે. તમને બધા વિડીયોમાં હું કહેતો આવ્યો છું ને કે અમારું નાનું એવું કુટુંબ છે, એટલે અમારી પાસે કોઈ માણસો જાજા હોય નહીં. એટલે મિત્રો, આપણું હાથે હાથ કરવાનું છે.
તો મિત્રો, તમે જોઈ રહ્યા છો કે મેં બધું લાવી દીધું છે. આ ભાઈ પણ મારી સાથે આવી ગયા છે. તો મિત્રો, જો આજે આ સમય આવી ગયો છે, મારી મમ્મીની સમાધિ ઉપર એક નાની એવી દેરી બનાવવા જઈ રહ્યો છું મિત્રો. તો મિત્રો, તમે વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયોને પૂરો જોજો અને મિત્રો, વિડીયોને સપોર્ટ કરજો, એક લાઇક કરજો. હાલ મિત્રો વરસાદ ચાલુ છે મિત્રો, તો પણ અમે બંને મળીને મિત્રો, જો આ ભાઈને હું લાવ્યો છું અને ભાઈ એ ચણતર કરે છે અને હું એમને માલ ને એવું બધું આપીશ અને ટેપથી આપણે બરાબર માપી લઈએ છીએ. ચારે બાજુના ખૂણા લાંબા ટૂંકી ખૂણા ના થઈ જાય એટલા માટે અમે ચારે બાજુના છેડા એક કમ્પ્લીટ કરી નાખ્યું છે મિત્રો. તમે જોઈ રહ્યા છો વિડીયોની અંદર મિત્રો. તો ચારે છેડા મિત્રો કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આ ભાઈને હું ખાલી માલ આપીશ અને ઈંટો પણ આપીશ. ઈંટો પણ પડી છે નજીકમાં જ મિત્રો, તો થોડો ઘણો સપોર્ટ કરજો મિત્રો. માલ મસ્ત પલળી ગયો છે અને મિત્રો, જો હું લઈને હવે ડાયરેક્ટ આ ભાઈને આપીશ એટલે ભાઈ જંતર ચાલુ કરશે ફટાફટ. તો મિત્રો, હવે આપણે જોઈ રહ્યા છો કે આપણે વરસાદ ચાલુ છે તો પણ આપણે કામ નથી રોક્યું. તો મિત્રો, ત્રણ થર મારી દીધા છે અને અંદર બે થર દબાય એટલું આપણે માટીથી પુરાણ થોડું કરવાનું છે, એટલે પુરાણ પુરાણ કરી દઈશું. તો મિત્રો, માટી નાખવાનું ચાલુ છે અત્યારે, તમે જોઈ રહ્યા છો વિડીયોની અંદર. તો મિત્રો, માટી નખાઈ ગઈ છે અને ઉપર જો મિત્રો આતા અમે છ હાથ થર મારીને એવી નાની એકડી સરસ મજાની દેરી બનાવી દીધી છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ તે. જય માતાજી.